ચોટીલાથી બોટાદ સુધી ઘોડે સવારી સાથે કાઠી ક્ષત્રિય વરરાજાનું ભવ્ય આગમન. ચોટીલાના ખેરાણા ગામથી કાઠી ક્ષત્રિય સમાજની જાન પાળીયાદ રોડ પરથી પસાર થતા ઘોડાના ડાબલાના અવાજ ગુંજી ઉઠ્યા. વરરાજા રાજદીપભાઈ ધાંધલ ઘોડે સવારી કરી અને પોતાના સ્નેહી મિત્રો અને પરિવારજનો સાથે બોટાદ પહોંચ્યા હતા, ત્યારે સમગ્ર શહેરમાં આકર્ષણ સર્જાયું. જનમેળા જેવો માહોલ ઊભો થયો હતો અને જાનનું સ્વાગત કરવામાં આવ્યું હતું. ઘોડા પર સજધજ સાથે સવાર વરરાજાને જોઈ લોકોમાં ઉત્સાહ અને ગૌરવનો માહોલ છવાઈ ગયો હતો. કાઠી ક્ષત્રિય સમાજના આગેવાન શ્રી રાજુભાઈએ જણાવ્યું કે અશ્વો અમારા માટે માત્ર એક પ્રાણી નહીં, પણ અમારા ઇતિહાસ અને પરંપરાનું ગૌરવ છે. રાજા રજવાડા સમયથી ઘોડે સવારી અમારી ઓળખ છે, પછી તે યુદ્ધનું મેદાન હોય કે શણગારોનો અવસર. આજે વરરાજા ઘોડા પર બેસી આવ્યા એ અમારો સંસ્કૃતિ પ્રત્યેનો અભિમાન છે. જાનમાં ઢોલ નગારા અને ઢોલી સમૂહના તાલ સાથે કાઠી ક્ષત્રિય યુવાઓએ ઘોડા પર શૌર્ય અને શિસ્તનો પરિચય આપ્યો. સમગ્ર શહેરમાં અશ્વ સવારી સાથેની આ જાન આવતા લોકમુખે ચર્ચાનો વિષય બન્યો હતો. આનંદ અને ઉત્સાહભર્યું આ દ્રશ્ય જોઈ લોકો કહેતા હતા, આજે પણ કાઠી ક્ષત્રિયોએ પોતાની પરંપરા જીવંત રાખી છે.
જણાવશો?
રાજુભાઈ સોનારા. અમે છે ને કાઠિયાવાડ પ્રાંતના કાઠી દરબારો, જે અમારે વર્ષો જૂની પરંપરા અને રૂઢિચુસ્ત જે સંસ્કૃતિ છે, અમે સંસ્કૃતિ સાથે જોડાયેલા કાઠી ક્ષત્રિય સમાજ અશ્વ અને અશ્વના સવાર પહેલેથી જે કાઠી સંસ્કૃતિ મુજબ અમારી પરંપરા રહી છે. અને કાઠિયાવાડમાં પહેલેથી અમારે જે લગ્ન કે યુદ્ધો થતા તેમાં પણ અમે કાઠી ક્ષત્રિય સમાજ અશ્વ સાથે જોડાયેલા છીએ. એટલે જે આ જાન આવી છે, અમારે ભાઈ ભત્રીજા રાજદીપભાઈ વિનુભાઈ ધાધલ, ગામ ખેરાણા, જે અત્યારે બોટાદ મુકામે રઘુભાઈ ખાચરને ત્યાં જાન આવી છે. એટલે જાનમાં સમસ્ત કાઠી ક્ષત્રિય સમાજ બધા જોડાયા છે અશ્વો સાથે. અને અશ્વો સાથે જે અમારે પરંપરા રહી છે, એટલે અશ્વ અને જે જાનૈયા છે, અશ્વ ઘોડેસવારો અશ્વો લઈ અને જે અમારે પરંપરા છે વર્ષો જૂની, એટલે કોઈ પણ ટ્રાફિકને ક્યાંય અડચણરૂપ ન થાય એવા શાંતિથી અમે અશ્વો લઈ અને અમારી પરંપરા મુજબ જે વરરાજા સાથે અમે જાન લઈ અને બોટાદ મુકામે આવ્યા છીએ.
જી રાજુભાઈ, અત્યારે કેટલા અશ્વો લઈને આપ આવ્યા છો?
અશ્વો અંદાજે 60-70 જેટલા અશ્વો હશે.
આભાર.